નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Solution in Gujaratiમાં. મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરવાની છે કે હાલ જે પીએમ કિસાન સમ્માન નિધિ યોજનાનો 19મો હપ્તો ક્યારે તમારા ખાતાની અંદર જમા થશે તેના વિશે. તો મિત્રો, પીએમ કિસાન યોજનાનો 19મો હપ્તો 24 ફેબ્રુઆરી 2025ના રોજ બહાર પાડવામાં આવશે અને ત્યારબાદ બધા જ ખેડૂતોના બેંક ખાતામાં સીધા ટ્રાન્સફર કરવામાં આવશે. તો મિત્રો, આ યોજનાનો એ જ ખેડૂતને લાભ મળશે કે જે ખેડૂતોએ ઈ કેવાયસી કરાવેલું છે. તો મિત્રો, જો તમે ઈ કેવાયસી નથી કરાવેલું તો તે તમે પીએમ કિસાન યોજનાની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર જઈને તમે સ્ટેટસ ચેક કરી શકો છો. તો સૌપ્રથમ તમારે પીએમ કિસાન યોજનાની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું છે. તો ઓફિશિયલ વેબસાઇટની અંદર મિત્રો તમે ક્લિક કરી અહીંયા તમે નો your status પર ક્લિક કરી તમારો રજિસ્ટ્રેશન નંબર અથવા તો તમારા આધાર કાર્ડ નંબર દ્વારા પણ તમે ચેક કરી શકો છો કે આ હપ્તો તમને મળવા પાત્ર છે કે નહીં. મિત્રો, જો ઈ કેવાયસી તમે કરાવેલું હશે તો 19મો હપ્તો સીધા તમારા બેંક અકાઉન્ટની અંદર જમા કરવામાં આવશે. તો મિત્રો, આ હતી આજની માહિતી કે પીએમ કિસાન યોજનાનો જે 19મો હપ્તો છે તેની તારીખ જાહેર કરવામાં આવી છે. 24 ફેબ્રુઆરી 2025ના રોજ તમામ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો આ હપ્તો જમા થશે. મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.